પેલો પ્રશ્ન છે, નીચેના આવર્ત કોષ્ટકનું અવલોકન કરો. ઓકે, અને એમાં આગળ કીધું છે અહીંયા કોઈ એક તત્વ X છે, Y છે અને Z છે, જેની સંયોજકતા તમારે દર્શાવવાની છે કયા ક્રમની અંદર? તો કે ભાઈ અહીંયા તમને એવું કીધું છે કે સંયોજકતા જે છે ઇન્ક્રીઝિંગ ઓર્ડર, બરાબર છે, ઇન્ક્રીઝિંગ ઓર્ડર વધતા ક્રમની અંદર દર્શાવવાની છે. પહેલા જોઈ લઈએ, અહીંયા છે Y, અહીંયા છે Z અને અહીંયા દેખાઈ રહ્યો છે X. આ સમૂહ નંબર 1 છે, આ 2 છે. 2 ની વેલેન્સી કેટલી હોય? 2 હોય, યાદ હશે તમને. NS2 એટલે વેલેન્સી કેટલી હોય ભાઈ? 2 હોય, બરાબર છે. પછી આ Y ની વેલેન્સી કેટલી હોય કયો મને? તો Y કયો છે સમૂહ? આ 13, આ 14. કઈ રીતના નક્કી કરું છું? અહીંયા બોરોન છે, આ કાર્બન છે, આ 15, આ 16, આ 17 અને 18. આની સામાન્ય ઇલેક્ટ્રોન રચના લખો NS2 NP3. કા 3 ગુમાવી દે, 3 ગુમાવી દે અથવા 3 ગુમાવી દે અથવા એને કેટલા મેળવવાના થાય? તટસ્થ થવું હોય તો P6 જોવે, P6 જોવે, બરાબર છે. કા તે 3 ગુમાવી દે. હવે જોજો, મેં ઇલેક્ટ્રોન રચના આ 2 અને 5 શું છે? તો Y એટલે નાઇટ્રોજન થાય, સમજાવું તમને આ 2 અને 5 શું છે. પરમાણુ ક્રમાંક શું થાય? 7 થાય. 1s2 2s2 2p3 એટલે પહેલી કક્ષા આ n બરાબર 1 છે, બરાબર, આ n બરાબર 1 છે. આ બીજી કક્ષા n બરાબર 2 છે, તો પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, 3 ને 2 5, બીજી કક્ષામાં 5 ઇલેક્ટ્રોન. આ છે 2 અને 5. તેને P6 થવા માટે કાં 3 ગુમાવવા પડશે અને કાં 3 મેળવવા પડશે, બરાબર છે. કાં 3 ગુમાવવા પડશે અને કાં 3 મેળવવા પડશે. તો 3 આવે છે તો બે સરખી જ વેલેન્સી થઈ ગઈ, બંને સરખી જ વેલેન્સી થઈ ગઈ. હવે આ જે આપણે બોલીએ છીએ ને એને થોડોક ચેન્જ કરવાનો છે. હંમેશા યાદ રાખવાનું કે આ જે બાહ્યતમ કક્ષા છે એના બધા ઇલેક્ટ્રોન કાં ગુમાવી શકે અને કાં મેળવી શકે, બરાબર. બધા ઇલેક્ટ્રોન, તો કેટલા ઇલેક્ટ્રોન છે ભાઈ? 5 ઇલેક્ટ્રોન છે. તો આની એક વેલેન્સી રહેશે 3 અને એક વેલેન્સી રહેશે 5, 3 અને 5. ઓકે, આ કોની વેલેન્સી આવી ગઈ ભાઈ? વાય. એક્સ ની વેલેન્સી અહીંયા આપણે જોઈ લીધી કે અહીંયા આવશે 2. હવે ઝેડ ની વેલેન્સી જોઈ લઈએ, ઝેડ ની વેલેન્સી જોઈ લઈએ કે ઝેડ ની અંદર શું કીધું છે? 2 8 4, 14 નંબર છે. 14 નંબર એટલે આ થઈ જાય NS2 અને NP2. એટલે 14 કાર્બનની નીચે કોણ હોય ભાઈ? સિલિકોન, જે 1s2 complete હશે, 2s2 complete હશે, 2p6 complete હશે, 3s2 complete હશે અને 3p2 હશે. પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં 8 ઇલેક્ટ્રોન અને પછી 4.
થઈ ગયા 2 8 4. કાં 4 ગુમાવી દેશે અને કાં 4 મેળવી લેશે. શું કામ? છેલ્લા આંકડાને 8માંથી બાદ કરે. અહીંયા આપણે એ જ કીધું, આ 2 જે છે ત્યાં પહોંચવા માટે એને 5 છે ને, આમાં કેટલા હતા ઇલેક્ટ્રોન? 5 હતા, તો 8માંથી 5 બાદ કરી દીધા ત્યારે તો 3 આવ્યા. તો વેલેન્સી મેળવવા માટે છેલ્લી કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા અથવા છેલ્લી કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા, છેલ્લી કક્ષકમાં રહેલા, આ કક્ષક છે, પી કક્ષક છે છેલ્લી, એમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા અથવા ટોટલ કક્ષા જે છે એને 8માંથી બાદ કરી દો. ટોટલ કક્ષા જે છે એને 8માંથી બાદ કરી દો. ઓકે, તો પેલી પેલી વેલેન્સી જો હું પકડું તો તમે જોઈ શકો છો આ મુખ્ય વેલેન્સીની 2 થઈ ગઈ, આની મુખ્ય વેલેન્સી 4 થઈ ગઈ. આમાં શું કરવું? નાઇટ્રોજન છે એની માટે એમોનિયા યાદ કરો. જનરલી નાઇટ્રોજનની વેલેન્સી કેટલી હોય? 3. કારણ કે 5 મેળવવા કરતા, 5 ગુમાવવા કરતા 3 મેળવવા વધુ સરળ છે. તો એક્સ ની 2 આવે છે, વાય ની 3 આવે છે અને ઝેડની જે છે કેટલી આવે છે ભાઈ? 4. તો વધતા ક્રમમાં તો અહીંયા નથી, બધી નિશાની ઘટતા ક્રમની દર્શાવે છે. તો આ પ્રશ્નની અંદર અહીંયા ઘટતો ક્રમ છે, બરાબર? આ આવશે આપણો જવાબ અને આ પણ ઈઝી છે.